હું જોવો, કોથમરી આવી ગઈ. મેકો ખાટલામાંથી થઈ રહે એટલી. જો, આ કોથમરીના આપણે હાંજે ભજીયા બનાવવાના છે. આ કોથમરી લાવ્યા છે એવી વાડીએથી, તાજી કોથમરી છે અને ભજીયા બનાવવાના છે હાંજે ઘેરે જઈને. મારા બાપા લઈ આવ્યા છે કોથમરી અહીંયા પડખે વાડીએથી, ત્યાં થઈ ગઈ છે અવડી અવડી. અમારે અહીંયા આ બધી નાની છે અને આ જોવો, તૈયાર થઈ ગઈ છે. હા, સુગંધ આવે છે મસ્તની હો ભાઈ. એક નંબર કોથમરી, પ્યોર દેશી હો. જોવો, એક નંબર દેશી કોથમરી હો ભાઈ, જોવો. હા, એ જાય ને, કોથમરી નથી બગાડવાની હો. જામ હાલે.